આ એરંડા હુડાવા આવ્યા છે ને મજૂર કોઈ મળતા નથી. કોક કોક મજૂર મળ્યા હતા, બધા એરંડા હુડાઈ નાખવા છે ને કોક બીજું કોઈ વાવેતર કરવું છે. હું તો એરંડામાં કોઈ મજા આવી નહીં ને એરંડા એકદમ સુકાઈ ગયા છે.
લે અમરાજી,
હા,
શું કરો એકલા એકલા ખેતરમાં?
આ એરંડા હુરવા છે તો મજૂર મળતા નહીં.
લા મજૂર મજૂર શું કરો તમે? હેડો અંગત આવું નહીં મારા અંગત ફરવા.
એટલે પણ અમારે એરંડા હુરવાની વાત કરો, અત્યારે જો બજાર જવાની વાત હોય.
અલા હેડો લે મારા અંગત, આપણે શેરડીનો રબા પીટાઈએ.
પણ શેરડીનો રસ્તો બરાબર છે, પણ મારે આ એરંડા હુરવા એનું શું કરવું?
એ તો થાય લે બધું ખોટા એકલા ખેતરમાં તાપે પડો એના કરતા હેડો ઠંડુ બંડુ પીટાઈએ.
એવું એમ?
હા,
પણ તમે મને મજૂરનું સેટિંગ કરી આલો તો મારે મેળ આવી જાય. એરંડા હુડવાના છે મારે.
એ તો મજૂરનું કરી આલશું, હેડો ને તમે તારે.
એવું એમ ને?
હા, શેરડીનો રબ પીએ તો પેટમાં ઠંડક થાય. હેડો.
હારું લે હડો તાર.
એટલે
હા લે હડો તાર. બજાર જવા તો શેરડીનો રસ પીવાનો છે એમ ને?
ઓવે, આ ગરમી મારી યારે કેવી પડે હે.
હા, ગરમી જબર પડે છે, બરાબર છે. બજાર જતા હોય શેરડીનો રસ પીને આવીએ.
ઓવે.
હા, એટલે હું તમારે કાલ તમારા ઘર બાજુ નીકળ્યો હતો રાતે.
હા,
શું હતું તમે ડોસીને બે બોલતા હતા?
એ તો હવે રહેવાનું લ્યા.
ના, શું રહેવાનું?
અલા ઘરમાં વાહણ હોય તો ખખડવાનો તો ખરી ને યાર.
વાહન તો ખખડવાનો વાત ખરી, પણ આ કાલે વાટકો વાજ્યો તો ડોખામાં ને.
હા
આ મંદિર આવે, હેડો દર્શન કરતા આવીએ.
હા, તમે જતા હો યાર.
એવું એમ?
હા, મારે તો બજારમાં થોડું કામ એટલે હું જઉં તાર.
હા રોડો તો હું જાઉં મંદિરે.
એ હારું.
એ હા રોડો. મંદિર આવી ગયું છે માતાજીનું, દર્શન બર્શન કરી બેહું ઘરે.
આ એક જાદુઈ સિક્કો હ, જેને મળે આમ ફેરવાને તો મોણા ગાયબ થઈ શકે છે.
અલ્યા તારી આ સિક્કો તો મને જડ્યો છે. હવે આ સોમાજી, પેલા શિવાજી, મક્તુજી ને એ બધાની વાત છે. એ મને કેટલા દાડાથી મારી ખોદણી કાપણી કરે છે ને, આ તો અહીંયા જઈ ગુમ થઈ નીકળ જઈ અને પછી અહીંયાની વાત છે. હવે અમારે બધું શિવાજી ઘર બાજુ જતા હોય ને અહીંયા બધા બેઠા હોય તો હું જોઉં મારી શું વાતો કરે છે. પછી આ સિક્કો છે જડે છે ને સિક્કાથી ગાયબ થઈ અને બધાને મારવા છે મારે. આ મક્તુજી, શિવાજી, સોમાજી બધા બેઠા છે. આ સિક્કાથી હું ગુમ થઈ ને એને પછી બધાને મારું. ચલો.
અલ્યા
હા ભાઈ, તો લેટવા જાય આપણા અમરાજીનો.
વેટવા છું તારે.
ખાવું હોય એટલે આવે છે.
ઓય બહુ ટાટોકરા થઈ ગયા.
હા, એ વાત
જમાડવાર હોય એટલે તૈયાર થઈ ગયો માગું પેલા બહુ પેલા આવી જાય.
એટલે આ તારી આ છે મારી બધા વાતો કરે છે, છે મારી ઉડાવે છે.
હોય એકલા એકલા જઈ થયા આપડે ભાવે નહીં પૂછતા.
હા
પૈસા કાઢવા ગયા એટલે કાઢા લાગી તમે તમે રાખી.
હા, તમે રસ પીવા ગયા હતા, આપણે સંગત આયા
હવે એ
હા, તો
તમારા
મને ટાપલી મારે સોમાજી
તરત આપણે પીવડાય તો તરત આવી.
લે મેં નહીં મારી લે.
તો કોને મારી તારે?
નથી આડે તમે આ હું તો વાતો કરું, દેખાતું નહીં તમે?
તમારા ભાઈબંધ થઈ ગયા તા.
કોણ?
લે રવા દે કે મુચ્ચો કહેતો તમે.
અમરાજી, અમરાજી ની બાજ્યા
અમરાજી તો હમણાં દેખાતા નહીં છે, શિખર છો ગયા?
મોણો કેવો છે એ તો આપણે બધા ભેગા થયા નહીં, અમરાજી ના આયા.
હા, બોલાવે ને.
સાચી વાત. એ ચોક ખાવા જેવો છે.
એટલે સુમારી થાપ તો મારો યાર તમે.
સાંભળ્યું?
લે મેં નહીં મારે જણાજી, હું તો બેઠો છું, આ વાતો કરું લે રવા દે, થાપતો ચોડો તમે.
ચોકા ઓ શિવાજી, ચોક હું નહીં અડ્યો. ચોક કૂતરો આવ્યો છે ને ખાવા જેવો છે.
તમે તો થાપ દીધી નહીં.
હા, એવું જ લાગે હે. લેટવા આવે ને એટલે એ જેનાજી થાપ તો છોડો હો,
અલા મેં તો મારી થાપ યાર, તો બેઠો વાતો નથી કે બે હાથ તો આગળ.
થાપ કઈ મારી દે મને.
મને ખબર, તમને ખબર.
કોઈ છે નહીં આટલા તો કોઈ છે નહીં, કોઈ છે નહીં તમારા સિવાય, આપણે ચાર સિવાય.
કને થાપ મારી મને ખબર.
થોડી થાપ કરી લે તમને, લે આપણે બધા કોઈક થાપ છોડે ખરા.
લે મગતુજી,
હાલ્યા
એટલે મને હોય થાપ મારી છે યાર.
થાપજો ચોડો હવે.
હા, થાપ મારી છે.
ના શી ખબર આ કોણ થાય તાપો છોડે.
હો,
હમણાં તમે મને નથી છોડી?
મેં તો છોડી હેલ્યા, તમે મને છોડી ઉપરથી.
પેલા થાપ થોડી કરી લે, થાપ થોડી કરી તાણા.
મેં નહીં છોડી.
હવે ખબર
શી ખબર?
શી ખબર, આપણે
કોણ છોડીને જતું રહ્યું,
એટલે મારું
તો લોચો
કોઈ
બેટું
પડતી નહીં, શી શું
કોઈ ખબર જ પડતી નહીં.
કોઈ ના આવી નહીં ને.
હવે કોઈ છે નહીં, કોઈ રહેતું બેતું
ખબર નહીં,
હા,
નહીં હોય.
કોક આવ્યું લાગે. શિવાજી એમ પડતા
એ
લે આ ચમ પડતા
તો
શિવાજી, ચમ ભય પડી ગયો લ્યા?
તો યાર, બધા કી.
કની ખેંચી લીધી.
તમને ખબર ઉભા થા.
અલા યાર, અમે ચો ખેંચી?
એટલે તારી બધું કોક આવ્યું લાગે એટલે મો લે.
ઉભા થા, ઉભા થા જલ્દી.
લે એકલા એકલા પડી ગયા તમે, કોઈ હા નહીં.
લ્યા હવે દેખાતું નહીં ને, મારી મારીને જતો રે.
લા એટલે કોક છે એટલે જુઓ પેલા એકદમ બરોબર.
અમારી ખુરશી લીધી ને તમે ભય પાડ્યા.
જોજો તમે, આમ જોજો.
મારું બધું
લે લે શિવાજી રવા દે લે.
એટલે કોક શું લે.
તારી વાગે લે શિવાજી, વાગે છો તાપો ચોડો મને.
લે આવી થાપ ના છોડાય શિવાજી.
એટલે તમે કોણ થાપો છોડો?
અલા ચિયો થાપ છોડો લે આવી રહ્યા.
લે શિવાજી આવો નહીં ચાલો, બહુ થાપ વાગે તમારી.
એટલે શિવાજી તમે,
અલા શું સમાજી થાપ છોડો યાર?
લે તમે છોડો મને
મેં નહીં છોડી થાપ તો મને
તો ઘણા છોડે મને.
ખબર નહીં ના.
મારા બહુ વાગે થાપ.
એટલે શિવાજી ખાટલા પર બે, ખાટલા પર.
હા, મસ્તી થાપ છોડી.
અલા ચિયો ઢીબો છોડ્યો આવો લે.
એટલે તમે કોણ મારા જીગર? મને એક વાર થાપ મારી કુકી.
હા, થાપ કયો ચોળા છે? કોણ છે ખબર પડતી નહીં.
લા ચિયો લા ચિયો છોડો આવું લે.
શિવાજી કયો સોડા બાયડો ભાઈ
એ શિવાજી હમારો ગયા, તમે શું ધીમા મારો લ્યા?
અલા હું તો લા બહુ લે,
તો કોણ સોડા તાન થાપો?
ખબર નહીં મને કોણ છોડા હી.
હા, એવા ધીબા સોડા ને બૈડો હાજર થઈ ગયો.
તારા તો છોડા છે ભોતો ભોતો બધા ઉભા થઈને વળો ઉભા થવું દેખાતો નહીં.
ગોતક લે જણાજી, હું તો આમ બેસી રહ્યા.
શિવાજી કોક આવ્યું લાગે લે. તમે યાર
ઉભા થો. તો આ દેખાતો નહીં.
આ તમને કોઈ બધા માર માર કરે, કોઈ દેખાતું તો ઓ બા, મને તો કોઈ વાગ્યું દેખાતું નહીં ના વધારે મારે હે.
લા માર બધું કોક છે ખરું હો.
અલે એ આ ચેવી થાપ મારી લ્યા. લા શિવાજી હમારો લે તમે યાર.
લા શિવાજી દાબાદ છે ઠેઠ કોક આવ્યું છે
તો શિવ મારે
હા, મારું બેટું મને
ખરું.
મારે
મારવાના તો મજા પડી ગઈ છે બધાને.
એટલે કોઈ જડતું કેમ નહીં, કોઈ દેખાતું જ નહીં આટલા.
મારી મારીને જતો રહે દેખાતો જ છે.
આ લે શિવાજી ચોમ સોળો તમે.
અલા હું તો આ બેઠો હોય કાન.
લે આ છે સોળી છે ખબર. આ જણાજી પકડો, ખાટલો તો જાય એકલો એકલો.
ખાટલો એકલો એકલો છો લ્યા, લ્યા. લે, આ ખાટલો કેમ આમ થાય લ્યા, ઓમ ને ઓમ ને.
લે પકડો લે.
પકડાવો કે તમે યાર.
આ ખાટલો એકલો એકલો ખેંચાય, કોઈ દેખાતું છે નહીં લ્યા.
લા ખાટલો ખાટલો એકલો એકલો ખાટલો દોડા હે.
લે શિવાજી આ દેખ લે.
લા શિવાજી તો બેઠા.
આ ચિયો પેટો છોડો.
કોક છે ખરું, કોક છે ખરું.
હા તો બા તમે યાર તો મારી શિવાજી થાપ જુઓ કે આ જો આ ખાટલો દોડો થઈ ગયો તો.
આ ખાટલો આમ તો આમ થાય, કોણ છે લ્યા?
અલા મકીજી વાજી લે.
લ્યા, જબર વાગી લ્યા.
આગળ જતો લે.
કોણ છે તારા બૈરા હાજર કરી નાખે આપડે.
લે શિવાજી શું થયું?
લા શિવા સોડો આવું લે.
હા
લે આ લાકડી એકલી એકલી ભમા હે લે.
લે સોડો આવું લે.
લે આ લાકડી એકલી એકલી આપણે મારે.
આ ખાટલો આડો નાખો દો.
આ મારો હાથ ભાગી નાખે છે. કોણ છે હાર્યું?
અરે, કેળો ભાગી નાખી લ્યા મારે.
શિવાજી.
આ કોણ હે લ્યા, દેખાતું નહીં લ્યા.
લે મારી કેળો ભાજી નાખી કે.
લે શિવાજી જોવો કે લે.
અરે આપણે બધા ભેગા થઈને નક્કી કરો આ કોણ છે લ્યા.
લે શિવાજી જોવો કે લે.
ઓ બા
શિવાજી.
લે ચિયો મારે હોય.
લે લાકડી ભમેરી લે.
અલે એ કેળો ભાગી નાખી લ્યા.
લે લે
આ કયો છે લ્યા?
લે
ખુરશી આડી કરો તો મન તો.
લે લાકડી આઈ.
મારે લ્યા.
ઓ ખબર દે પડતી નહીં, કોઈ દેખાતું નહીં.
લે કોણ મારે હે લે?
એટલે આ લાકડી ઉડિયારી જો, હવામાં ઉડિયારી.
લે તારી શું હોય છે ખબર?
લે લાકડી હવામાં ઉડિયારી.
લ્યા, લાકડી છે એકલી એકલી
લા તમે શિવા સોમાજી, આ લાકડી એટલી ઘુમે જાય ખબર નહીં પડતી.
હા લે જોવો કે લે.
દોડો લે દોડો.
કોઈ ભરી ગયા
કોક
આપણે પથારી પડી જાય બધાની.
દેખાતો નહીં લ્યા. દેખાતો નહીં કોણ હે લ્યા મારા લ્યા.
લે ખુરશી ઉડાડે લે.
લે ખુરશી ઉડી.
પકડો જલ્દી.
તમે આ લાકડી ઘુમાવજો, કોણ એ ખબર પડે.
આ લાકડી ઘુમાવો શિવાજી.
ઘુમાવો લાકડી.
લો તમે ઘુમાવો.
ત્યાં જ્યાંથી ઘુમાવો લાકડી કોણ છે હોય.
લે, કોઈ દેખાતું નહીં લે.
યાર કોણ મારો હે લે.
લે, કોઈ લાકડી તો નહીં.
લો લાકડી લા, તો ઘુમાવતો નહીં લાકડી એવું ગોળ ગોળ ફેરે દો યાર.
આ ઘુમાવો દે
એટલે ઓ ફેરું
લે, લાકડી ઘુમાવો, લાકડી ઘુમાવો.
લે ઉડી લે. લે એ જીવ હે લે.
હા, આટલામાં જ છે હો, આટલામાં જ છે.
હા, આટલામાં જ છે જીવો.
હા, અડી અડી અડી.
અડી અડી.
અડી અડી અડી
હા
અડી અડી.
લે, પેલી મકા કોક લાગે.
હા
આ જબર લાકડી વાગી છે.
હા,
કોણ છે લ્યા આર્યું? હે શિવાજી, કોણ હે?
કોઈ ખબર પડતી નહીં કોણ છે એ
આપણામાં એક માણસ ગાયબ લાગે છે ને, એ માણસ કોણ છે ગાયબ થયેલો?
એ ખબર નહીં આપણને કોણ, એ હવાર ખબર પડે.
ખબર નહીં. તો એક કામ કરો, આપણે બધા ભેગા થઈને બેસીએ, પછી આપણે વિચારીએ.
હા હા, તમે હા હા હા, બેહો તો બેહો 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 તો
હા હા, બેહો ઘડીક વાર
દેવા આવે.
બેહો.
બેહીએ.
લે શિવ પાછું આવ્યું લે.
છે લ્યા, તો જીવ નહીં લાગતું.
આવું
આ
લે હેઠા પડે લે સુમાજી.
આવ્યું.
લે અરે પાછું આવી જતું રહ્યું.
ખાટલો હટાઈ લીધો લ્યા. લા પકડજો, ઉભો કરજો.
લે લે, બોધો બોધો, પાછું એવું લાગે.
લે, ખાટલો આટલે હતો, આમ જતો રહ્યો.
લ્યો.
હા, હજી જીવ ચોય જીવ નહીં, આટલા મોટ લાગે હેર્યું.
આ હજી આટલામાં જ લાગે હો.
આ દેખાતું નહીં ને આપણને, મારી મારીને જતું રે.
એ બેહો બેહો બેહો
ખેંચજો મગજની, પેલો ખાટલો હમણાં ખેંચો.
બેહો બેહો.
શું બે અલા પાછું આવી પડતા કરે હોય.
એટલે નહીં આવો હવે.
જવા દો.
પેલા અમરાજી બાકી રહી છે ને, એમને બોલાવો.
લે આવું થયું શિવાજી?
અલાવ થયું
લે, આખો કે થાપ મારી લે.
કોને થાપ મારી?
પાછું આવ્યું?
આમાં તો આ કેટલા છેટા બેઠા છે.
હા, લે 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 મારે ઉપર પડો લે. લે પાજે ખાવ પડતી નથી લે.
તો પેલું પાછું આવ્યું પણ.
લે, ખાટલો કોકે આમ ઉપરો કર્યો
ના, આખો ખાટલો
અલે
લાગે.
કોને ઉલાડી મેલ્યો?
તમે તો મારા ઉપર પડો લે.
હે, હા, આખો ખાટલો કોને ઉલાડી મેલ્યો?
એટલે પણ પાછું આવે તો અમે એવું કરીએ તાર.
લાગો ખાટલો કોકે ઉલાડ્યો.
ના, પાછું પેલું નહીં આવ્યું લે.
એવું જ લાગે આટલામાં જ છે એર્યું.
ના, પાછું પેલું આવ્યું લાગે. ઘુમાવો લે લાકડી.
આટલામાં જ છે પણ દેખાતું
કમાવજો તમે.
અલે હા
નહીં.
કમાવો જલ્દી.
હા
અલા શિવાજી, ભમાવજો લાકડી, એક લાકડી પાડો તારે.
હા, આટલા કોઈ આવ્યું લાગે હે. ના, આટલા તો કોઈ નહીં લે.
તો આ ખાટલો કને ઉલાડ્યો તાન?
પેલી મકા ભમા, પેલી મકા આટલા કોક હશે.
હા, એટલા
આ બાજુ હશે, જો એ બાજુ હશે.
હા, આટલા ઘુમાવ. લ્યો લ્યો, કોઈ નહીં લો, કોઈ નહીં લો,
એ બાજુ છે.
છે છે છે.
કોઈ નહીં લે.
જા ખુરશી ઉડી જો.
લે,
આ ખુરશી
આ ખુરશી ઉડી જો.
ખુરશી ઉઠી.
આ ખુરશી ઉડી.
આ ખુરશી જુઓ, ઓલાઈ મૂકી દીધી.
નહીં લે કોઈ.
આ કોક છે લાગે ખરી.
હા, કોઈ નહીં. જો આટલા મું ઉપર છે કોઈ.
તમને કોઈને દેખાતું નહીં પણ છે ખરું.
બે તમે આમ આવે એટલે આમ જતો રે.
હા જુઓ, હવે લાગી ને.
આડી આડી.
હા, બરાબર બાજી.
હા, આડી આડી.
એ નાઈ જા હે. હવે નાઈ જા એર્યું. એ બરાબર લાકડી વાજી એટલે.
જાતો જ નહીં, વળી વળી પાછો આવે.
એટલે વાજી એટલે ફેર નાઈ જા, હવે નહીં આવે લાકડી બરાબર નહીં વાજી. બેહો બેહો તમે, હેડો બેહો.
બેહો લા બેહો.
બેહો બેહો જણાજી.
અલા બુવાજી, એક વાત કરો. હા, બાકી તો ભાઈબંધને બોલાવો લે.
કયો ભાઈબંધ?
પેલા અમરાજીને.
અમરાજી. અમરાજી?
હા,
અમરાજી ચીકા છો જ્યાં દેખાતા નહીં રહ્યા.
તો અમરાજી બોલાવો, અમરાજીને બોલાવો એટલે ખબર પડે એમને.
તમે બોલાવો. શું બોલાવશો? ફોન કરો.
હા, ફોન કરો.
ફોન કરો.
આ મારું 500 પાટણ. હા.